ભરૂચ એ એપી દ્વારા ડ્રગ્સના દૂષણને રોકવામાં ગૃહમંત્રી હર્ષસંધે નિષ્ફળ નીવડ્યા હોવાના આક્ષેપ સાથે તેઓને પદભ્રષ્ટ કરીને ગુજરાતને ડ્રગ્સની મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સના મુદ્દે સરકારને સવાલ કર્યા હતા અંકલેશ્વર સુરતની જીઆઈડીસીમાં અનેકવાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ ઝડપાઈ છે અને ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે તો ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં પોલીસ સરકાર અને ડ્રગ્સ માફિયાની મિલીભગત છે તેવી શંકા ધારાસભ્ય ચેતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે ડ્રગ્સના કેસમાં પણ હંમેશા નાની માછલીઓને પકડવામાં આવે છે પરંતુ કોઈ મોટી માછલીઓને પકડવામાં આવતી નથી જેના કારણે ડ્રગ્સનો વેપાર દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે તાત્કાલિક ધોરણે તમામ નાનાથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલા લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરીને ગુજરાતને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે આજે ગુજરાતની અંદરથી આટલા મોટા પ્રમાણમાં જ્યારે ડ્રગ્સ પકડાતું હોય બે હજાર એકવીસમાં જ્યારે અદાણી મુદ્રા જે છે એના ઉપરથી બે હજાર કરોડનું જ્યારે ડ્રગ્સ પકડાયું સૌથી મોટું જે ડ્રગ્સનું કૌભાંડ જે પકડાયું સાત હજાર ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું જે ડ્રગ્સ પકડાયું આ ડ્રગ્સનો જથ્થો ક્યાં જાય છે અને ક્યારે કોની દેખતા જે નાશ કરવામાં આવે છે એની જાણ ગુજરાતની જનતાને નથી પરંતુ આવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એમની જ અધ્યક્ષતાની અંદર આટલા મોટા પ્રમાણમાં જયારે જથ્થા પકડાતા હોય ડ્રગ્સના આજે ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની અંદર આટલી મોટી ઔદ્યોગિક જે જીઆઈડીઓ આવેલી છે આ જીઆઈડીઓ માંથી પણ વારંવાર ડ્રગ્સ પકડાય છે આજે એટીએસ એનું ડ્રગ્સ પકડે તેમ છતાં પણ ગુજરાતની પોલીસ ભરૂચની પોલીસ પણ એમાં નિષ્ફળ દેખાતી હોય એ રીતે આજે એ કંપનીઓ પાછી આજે ધમધમી રહી છે આજે ફરીથી એ કંપનીઓ ચાલુ થઈ ગઈ જ્યારે દ્રક્ષના કૌભાંડમાં પકડાય છે તો કેમ એ કંપનીઓ ચાલુ થાય છે સવાલ છે ત્યારે આ ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એની માંગ સાથે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે